Hello, good morning. આજનો આપના નવો ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. તો આજે છે સામા પાંચમ, તો આપણે સામા પાંચમ કરી શકીએ છીએ, પણ અમારો બેબી ફીડિંગ કરાવીએ છીએ આપણે, એટલે જોઈએ છે ભૂખું રહેવાય તો રહીશું, બાકી તો જમી લઈશું. બાકી સામાન બધું જ તૈયારી મમ્મી કરી દીધી છે અને મમ્મીએ દીવાબત્તીને એમ કરી દીધી છે અને વાર્તા વાંચવાની બાકી છે, તો અમે હવે વાર્તા વાંચીશું. અને આજે સવારના કેટલા વાગ્યા છે? સવારની બપોર થઈ ગઈ, સાડા બાર થઈ ગયા અને અમારા લોકોને હજુ સુધી મેળ નહીં પડી રહ્યો. અને ઘરમાં બધું જ રમણ ભમણ ચાલી રહ્યું છે. અને જો એ આયુ હાય કહી દો, કહી દો, કહી દો. આયુની ટીવી ચાલી રહી છે. બેન રો રો કરે છે અને મમ્મીએ ખાવાની બધી તૈયારી ચાલુ કરી દીધી છે. જો કસ કેવું તમારે?
મમ્મી શું બોલે, કામ કરે.
મમ્મીને ઘણું બધું કામ ભાગે આવી જાય છે. મમ્મીએ જમવાની તૈયારી કરી દીધી છે, બપોરનું ખાવા કરી દઈએ અને આજે સાંજે પૂજામાં બેસવાનું છે, તો એની બી અલગથી તૈયારી કરવાની છે. પછી તમે અમને નવરા તો પડવા દો, નવરા પડીએ તો કશું કામ કરીએ, બાકી અમને લઈ લઈને ફરો તો મજા આવી જાય છે. જો તો હવે અમે વાર્તા વાંચી લઈએ, પછી મળીએ આગળ.
નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજે લુણાવાડા જનરલ હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પ હતું. આજે બ્લડ ડોનેશન કેમ્પ કરીને આવ્યો છું. હવે હવે જઈશ ઓફિસ પર, પછી મળીએ આગે સાંજે. સાંજે ગણેશ પૂજા કરવાની છે, સાંજે ગણેશ પૂજામાં મળીએ.
ભાવુભાઈ આજે બ્લડ ડોનેશન કર્યું છે, તો તમે જોયું હશે. તો ચલો હવે આપણે આજે તૈયારી થઈ ગઈ છે. આપણે ગણપતિ દાદાનું પૂજન બેસવાનું છે, તો આપણે લાડવાની તૈયારી કરી દીધી છે. તો જો મમ્મીએ મુઠિયા વાર દીધા છે, હવે આપણે એને તરી લેવાના છે. અને તરીને કાઢી લઈએ, પછી જે બધું અંદર મસાલા નાખવું, મસાલા મીન્સ અંદર બધું કાજુ બદામ જે નાખવાનું છે, ઘી મોણ કરંજી બધું કરવાનું છે, એમ કરીને પછી લાડવા વાળી લઈએ. ગરમા ગરમ મુઠિયા લાડવા બનાવવાની તૈયારી.
પૂજા કરીને ઘરે આવી ગયા. ઘરે આવીને અમે બાના ઘરે લાડુ આપી આવ્યા અને ગણપતિ દાદાના મંદિરે લાડુ ધરાયા. જીસુ એટલું બધું રોતી હતી આજે, તો તૈયાર થવાનું બી કંઈ ટાઈમ નથી મળ્યો. આપણે ફટાફટ પૂજાનું કીધું હતું, બેસવાના છીએ એટલે આપણે તૈયાર થઈ ગયા. જો આજનો આપણો લુક છે. પહેલાં દેખાડવામાં મજા નથી, કેમ કે હજુ બી રોવે છે, એટલે આપણે ફટાફટ ચેન્જ કરીને જીસુને લઈ લઈએ. થાકી ગઈ છું, કેમ કે હમણાં જ બાન ઘરેથી ડાયરેક્ટ આવી છું ચેન્જ કરવા માટે અને ગભરામણ થઈ થાકી ગઈ છું, કેમ કે આપણે આફ્ટર બહુ લોંગ ટાઈમ પછી સાડી પહેરી હતી એટલે. તો મળીએ આગળ. કેવું તમારી મમ્મી કેવું કરતો હતો?
મારે કશું કેવું નહીં. અને જીયાન્સી બહુ હેરાન કરે છે. હે ને હે ને.
જો ભાઈ, આજે આપણે સાંજની પૂજામાં બેઠા હતા, તૈયાર બી થયા, નથી ફોટો પાડવા મળ્યો, નથી વિડીયો બનાવવા મળ્યો, કશું જ કરવા નહીં મળ્યું, કારણ કે ભાઈ અમારા જીસુ બહુ રોતા હતા. ખબર નહીં એમને શું થયું, ગેસ થયો છે કે પેટમાં દુખે છે. આપણે દવા બવા બધું આપી દીધું છે અને આપણે ચેન્જ કરી લીધું છે ફરી, જે સવારે પહેલાં તે જ કપડાં પહેર્યા છે. યસ, આપણે બહુને પહેરી લીધા છે. બસ તૈયાર બિયાર થઈ ગયા હતા, પણ ફોટા બોટા પાડ્યા નથી. અને એક બીજું આ દેખાય,
પહેલા એ પેલા ગુરુ એના તાર મોબાઈલમાં ઉતારે ને વિડીયો.
હા, આ નાનકડું બી ઘણું હેરાન કરતું હતું. આજે હેરાન કરવા બેઠા ને તો આનસી બી હેરાન કરે છે અને જીએનસી બી હેરાન કરે છે. અને આપણે કંઈ આઈ શેડો નથી કર્યો. આ કંકુ કંકુ જે આવે ને ફૂલ ઉપર લગાવીને એમ આંખે અડાવવાનું, એ કંકુ ચોટ્યું છે બધું. હમણાં નથી સાફ કરવાનું, મોડા સાફ કરીશું આપણે. નહીં નહીં સાફ કરવાના હતા હમણાં, હાથ પગ બી ના ધોવાના, કેમ કે આપણે પૂજા કરીને આવ્યા છીએ. તો ભાઈ આખો દિવસ આજે આપણે સામોને એમ જ ખાધું હતું, પણ હવે ખાઈ લેવાનું છે, પૂરું પાક્કું ભોજન લેવાનું છે. દાળ ભાત શાક ને રોટલી પૂરી ખાઈ લઈએ. હું ખાવાની હોય, કેમ કે આ ભાઈ બી ગેસ ગેસ થઈ ગયો એમને અને ઘણું જ પરેશાન થઈ રહ્યું છે નાનકડું. મમ્મી લઈને બેસી રહ્યા હતા.
પણ સારું છે કે અમારી પૂજા પૂરી થઈ ગઈ અને પછી જ એને રોવાનું ચાલુ કર્યું. પપ્પાનો ફોન આવ્યો કે જીસુ ઉઠી ગઈ છે, રોવે છે એમ એટલે. અને ભાવું ગયા છે ચેન્જ કરવા. એમને ચેન્જ કરવામાં જરીએ વાર નથી લાગતી કે નથી બધું કરવામાં. અમારા જેવાને જ તકલીફ પડે સાડી પહેરવી તે, તોય આપણે મેકઅપ બેકઅપ કશું કર્યો નથી. તો એ જુઓ ભાઈ, બ્રાઇટનેસ પડે છે. હા, આવી રીતના જો હવે લાઇટ આવી આવી ગયા, બધા જ આવી ગયા છે અંદર. હમણાં ભાવ ચેન્જ કરીને આવશે, તો જોઈએ હવે.
હેલો, મંદિરે પૂજા કરીને આવી ગયા છીએ અમે. જીસુ આજે રડવાનું કામ લીધું છે બરાબર, એટલે એની મમ્મી એને ખવડાવે છે અને બસ હું હવે જમવા બેસું છું. જમીને પછી વાત કરીએ. Bye bye.
જો સૂકી ભાજી બનાવી છે. જો આ મેઇન પ્રસાદ તો આ છે ગણપતિ દાદાના લાડુ, પછી આમાં ભાત છે, આમાં દાળ છે, પૂરી, નમાના ચોખા, સામો અને ભીંડાનું શાક છે. બસ આજે આટલું જ ખાવાનું છે રોટલીમાં. અને આ બેન અહીંયા બેઠા છે, આઈ રહ્યા. જમી લઈએ.
બસ
જમી પરવાનીને અમે ઉપર આવી ગયા છે. હજુ જીસુ નીચે છે, જીસુને લેવા જવાનું બાકી છે. ફેસ વોશ કર્યું છે પણ આ બધું ગયું નથી, હજુ ફેસ વ્યવસ્થિત કરશું.
એ તો પપ્પાની દવા છે, તારી થોડી છે.
ખબર નહીં શું થાય છે, જીએનસી ઘણું રો રો કરે છે, તો એને હવે દવા બવા પીવડાઈ છે, જોઈએ. બહુ હેરાન હેરાન થાય છે, હેરાન કરે છે ને થાય છે. તો આજ બપોરે કેવું થયું, આજે બપોરનો કોઈ જ વિડીયો આપણે રેકોર્ડ નથી કર્યો, કારણ કે એક બાજુ જીસુ રોવે તો હું લઉં તો મમ્મી કામ કરે અને મમ્મી લે તો હું કામ કરું. આજે બપોર આખી એમ જ ગઈ છે અને આપણે કશું બપોરનો કોઈ શૂટ નથી કરી શક્યા. તો ડાયરેક્ટ આપણે પૂજા કરવા બેઠા, પૂજા પછી જે શૂટ થયું એ આજે થોડું થોડું ઘણું શૂટ થયું છે, વધારે કશું જ નથી થયું. તો બસ આજે આજનો વિડીયો જો તમને એન્ડ લેવા માગું છું, જો તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મળીએ આગળ.